સને.૨૦૦૯ની સાલમાં થયેલ હત્યાના ગુનાને અંજામ આપનાર 15 વર્ષથી નાસતા ફરતા આરોપીને મજૂરનો વેશ ધારણ કરી પકડી પાડતી પાંડેસરા પોલીસ. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, સુરત શહેર તથા અધિક પોલીસ કમિશનર શ્રી કે.એન. ડામોર સાહેબ, સેક્ટર 2, સુરત શહેરનાઓએ સુરત શહેરમાં ભૂતકાળમાં બનેલ લૂંટ, ધાડ, મર્ડર જેવા ગંભીર ગુનામાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા સૂચના આપેલ, જે અનુસૂચના આધારે નાયબ પોલીસ કમિશનર શ્રી વિજયસિંહ ગુર્જર સાહેબ, ઝોન 4, સુરત શહેર તથા મદદનીશ પોલીસ કમિશનર ZR Desai સાહેબ, એચ ડિવિઝન, સુરત શહેરનાઓએ આપેલ સૂચના અને માર્ગદર્શન હેઠળ અત્રેના પાંડેસરા પોલીસ સ્ટેશનમાં ભૂતકાળમાં બનેલ ગંભીર ગુનામાં નાસતા ફરતા આરોપીઓ પકડવાના બાકી હોય તેવા આરોપીઓ શોધી કાઢવા સૂચના આપેલ હોય, જે સૂચના આધારે સન 2009માં પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ગીતાનગર સોસાયટીમાં આ કામે મરણ જનાર પ્રદીપ ઉર્ફે મુન્ના નકુલ નાયક અને તેમના મિત્રો સાથે હોળીના તહેવાર હોય ગીતાનગર સોસાયટીમાં ફરતા હોય, આ કામના આરોપીને તેની ઉપર ચોર હોવાનો શક રાખી મરણ જનાર પ્રદીપ ઉર્ફે મુન્ના નકુલ નાયકનાઓને માર મારી ભાગી ગયેલ, જેથી આ કામના આરોપી વિરુદ્ધમાં પાંડેસરા પોલીસ સ્ટેશનમાં પાંડેસરા પોલીસ સ્ટેશન ફર્સ્ટ ગુના નંબર 81/2009, ઇપીકો કલમ 302, 143, 147, 148, 149, 188 મુજબની ફરિયાદ નોંધાયેલી હતી. સદર ગુનામાં સંડોવાયેલ અટક કરવાના બાકી આરોપીઓને પકડી પાડવા માટે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ.એમ. ગઢવી તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આઈ.એમ. હુદ્દડ, પાંડેસરા પોલીસ સ્ટેશન, સુરત શહેરનાઓના સતત માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર કે.જે. વસાવા નાઓના સંકલનમાં રહી સર્વેલન્સ સ્ટાફના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ હરપાલસિંહ દીપસિંહ તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ સિદ્ધરાજસિંહ ભારતસિંહ નાઓએ ટેકનિકલ તથા હ્યુમન સોર્સથી વર્કઆઉટ કરેલ. સદર ગુનામાં કામે નાસતા ફરતા આરોપી મુન્ના શીતલ પ્રસાદ કુશવાહા નાઓની શોધખોળ કરવા માટે ગુનાના કેસ કાગળોનો અભ્યાસ કરી માહિતી મેળવી આરોપીના વતન ગામ ખાતે તપાસ કરવા અવારનવાર ટીમો બનાવી મોકલી આપી. ત્યાં રોકાઈ કેમ્પ કરી આરોપીના વતન ગામના માણસો સાથે સંપર્ક કરી આરોપી બાબતે માહિતી મેળવવા હ્યુમન સોર્સથી માહિતી હકીકત મળેલ કે મજકૂર નાસતો ફરતો આરોપી મુન્ના શીતલ પ્રસાદ કુશવાહા કડોદરા પરસોત્તમ હોટલ પાસે આવેલ કોઈ ઇન્ડસ્ટ્રીયલમાં નામ બદલીને મજૂરી કામ કરે છે. જેથી અત્રેના પોલીસ સ્ટેશનના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ હરપાલસિંહ દીપસિંહ તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ સિદ્ધરાજસિંહ ભારતસિંહ નાઓના કડોદરા પુરુષોત્તમ હોટલ પાસે આવેલ ઇન્ડસ્ટ્રીયલ અવારનવાર જઈ મજૂરની વેશ ધારણ કરી વોચમાં રાખેલ જ દરમિયાન માહિતી મળેલ કે આ કામનો આરોપી મુન્ના શીતલ પ્રસાદ કુશવાહા નાનો કડોદરા સદભાવના ઇન્ડસ્ટ્રીયલમાં મજૂરી કામ કરે છે. જેથી સદર ગુનાનો નાસતો ફરતો આરોપી મુન્ના શીતલ પ્રસાદ કુશવાહા, ઉંમર વર્ષ 43, ધંધો મજૂરી, રહેઠાણ ઘર નંબર 90, પ્રથમ સોસાયટી, હલદરવું, કડોદરા, સુરત, મૂળ રહેઠાણ ગામ ઉગાવા, થાના અસ્થામા, જિલ્લો નાલંદા, બિહારનાને હોવાનું જણાઈ આવતા તેને પકડી પાડી સદર ગુનાની તપાસના કામે અત્રે લઈ આવી કાયદેસરની કાર્યવાહી પ્રશંસનીય કામગીરી કરેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.